હૃદયના ભાવથી પડકાર કરો ને, હાજરા હાજર છે બાપો. એક માણાને નબળો પડકાર કરો, માણાએ સામું જોતો. ખાલી માણાને નબળો પડકાર કરો ને તમે, એ ભાઈ એ ભાઈ ભાઈ કોકને બોલાવે, કોને બોલાય કોને ખબર છે, એને હરખો પડકાર કરો પડે, એ ભાઈ હા એમ છે. પોકાર હોવો જોઈએ, મારો પડકાર હોવો જોઈએ. અને જે નાદ થાય છે, ધણીના નામનો નાદ થાય છે, અને શ્રવણ ભક્તિ એટલે સાંભળવું, આ કીર્તન ભક્તિ છે. આની કરતા મહાન શ્રવણ ભક્તિ, સાંભળવું. અમારીથી તમે મહાન, અમને તો ફેર પડવો તો પડે, પણ તમારે તો આડું થાય છે ફાઇનલ. શ્રવણ ભક્તિ એવી છે. અમારે ગામવાળાને બધું બોલવાળાને કદાચ ફેર પડવો તો પડી જાય, પડવો આવી કે આમાં આવી જાય ને આટી બાટીમાં તો નકરું ધ્યાન ન્યાય છે, ધણી શું કરે એ કઈ ખબર જ ન હોય. મારું એટલું થાય ને હું એટલું કરીને હું આમ કરીને હું આટલું બધું લઈને આભને ભેગું કરી દે હું અહીં બધું તો ધણીને બોલાવી દે, એવું કાંઈ છે નહીં, એવું કાંઈ નથી વાલા. તમે હૃદયથી સાંભળો છો ને, એ જનતા છે જનાર્દન છે, જનતા છે ને એ જ જનાર્દન છે, એ જ ભગવાન છે. આમાં કોઈ રૂપમાં બધાયના આત્મામાં, બધાના ખોળિયામાં આત્મરામ છે તો ભગવાન જ છે, પણ કોઈ માનવ રૂપમાં બેઠા હોય, કોણ ક્યાં આવીને બેસી જાય કાંઈ નક્કી ન હોય વાલા. એમ આ ધણીનો દરબાર છે, અલખ ધણી રામદેવજી મહારાજ. અલખ અલખ એટલે લખવામાં ન આવે એ અલખ અલખ. આ સૃષ્ટિ રચીને આપેલું નામ હતું અલખ, ઈ ધણી છે. આ સમય સમયે એના ભક્તો માટે પોતે પ્રાગટ્ય થાય છે એમનો, ભક્તો રૂપી, સંતો રૂપી, જતી સતી રૂપી, દાતારો રૂપી. એમ અહીંયા ધણી રામદેવજી મહારાજનું અલખ ધણી રામા મંડળ.